નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભાવિન પટેલ અમારી યુટ્યુબ ચેનલ Khedut Safar Gujaratમાં આપ સબ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આપણે આજે ઘઉં વિશેની વાત કરવાની છે કે બધા ખેડૂતો ઘઉં વાવતા જ હોય ઓલરેડી. આપણે આ ઘઉં રહ્યા એંસી દિવસના થઈ ગયા, તો આપણે અત્યાર સુધી ઘઉંની અંદર કેટલી માવજત કરી, કેટલું પાણી આપ્યું, કયું ખાતર આપ્યું, એનાથી કોઈ મતલબ હોતો નથી. અત્યારે ઘઉં પાકવાની અણી પર છે. તો ખેડૂત મિત્રો, ખાસ અગત્યની કે ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આપણે ખેતરમાં આવીએ ખેતરમાં આવીએ કોરે મોરે ફરી લઈએ ખેતરની અંદર, અને પછી આપણે એવું વિચારતા હોઈએ કે આપણા ઘઉં બહુ સરસ હોય, પણ બહુ સરસ હોય એ જોવા માટે આપણે ખેતરની અંદર બી જવાનું. આ મારા ઘઉંની અંદર તો હું અંદર ફર્યો પણ કોઈ રોગ દેખાતો નથી. છતાં પણ જો તમારા ખેતરની અંદર તમારા અંદર આ રીતે અંદર જવું અને આપણા ઘઉંનો છોડ હોય કોઈ બી, એમાં જોઈ લેવાનું કે કયો છોડ સુકાઈ ગયો હોય કે કોઈ પ્રોબ્લેમ જેવો લાગે તો એ છોડ આપણે જોઈ લેવાનો. તો મારા ખેતરની અંદર તો કંઈ એવું લાગતું નથી, જે પ્રમાણે મેં ટ્રીટમેન્ટ કરી એ તમને હું સમજાવું, પણ છતાં પણ તમારે એ જોઈ લેવાનું. પહેલું વસ્તુ તો આપણે ઘઉં કોરીમાં ફરી હવે એંસી દિવસ તો ઓલરેડી ઘઉંના થઈ જ ગયા. તો આપણે કરવાનું શું હોય કે અંદર જઈને જોવાનું કે આપણા ખેતરની અંદર કોઈ છોડ સુકાઈ જતો હોય તો એ છોડ જોડે જઈ અને આપણે તપાસ કરી લેવી કે એ છોડ જવાનું કારણ શું હોય. તો જો ઉંદરે કાપેલો હોય તો અમુક અમુક જગ્યાએ એના દર હોય, પછી કોઈ જગ્યાએ ઉંદરે બહુ કટિંગ કરી હોય તો આપણે પહેલી દવા તો ઉંદરની કરવાની, કે એના માટે આપણે પચીસથી ત્રીસ રૂપિયાની ઉંદર મારવાની દવા તો આવતી જ હોય, તો એ દવા લાવી દેવાની. પછી આપણે મકાઈ હોય કે બાજરી હોય કો તો પછી ભૈડેલાનો લાડુ બનાવવાનો, એની અંદર દવા મિક્સ કરી દેવાની. અને જે જે જગ્યાએ ઉંદરાના દર હશે એ દરની આજુબાજુ તમે એ દવા મૂકી દેશો તો ઉંદેરાનું તો શું થવાનું એ તો તમને ખબર જ છે. તો પછી એ દવા કરશો તો ઉંદર કાપવાનું બંધ કરી દેશે. અને આવું આવી વાત મુદ્દાની આવું કે ઘઉં આવું આજની રીતે મારા એંસી દિવસના ઘઉં થઈ ગયા તો બે પોણ પાવાના. હું બે પોણ પાવાનો એટલે હવે આ પોણની અંદર આપણે કઈ દવા નાખવાની, કયું ખાતર આપવાનું. દવા તો કોઈ આવું ઘઉંમાં નાખવામાં આવતી નથી, તો આપણે કયું ખાતર આપવું એ હું તમને કહું કે જેનાથી તમારી આ ઘઉંની ઉમી હોય એ એમાં દાણો એકદમ આ ઉમી હમ દાખલા તરીકે હું તમને આ ઉમી બતાવું. હવે એંસી દિવસના ઘઉં થઈ ગયા તે આમાં દાણો બનવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ દાણો મોટો કઈ રીતે કરવો, પછી એની પોલિશ કઈ રીતના લાવવી અને દેખામાં દાણો સુંદર કઈ રીતના લાગે એના માટે કયો ખાતર આપવાનો, મારા અનુભવમાં હું જે આપું એ તમને હું કહીશ. તો ખેડૂત મિત્રો, હું તમને બતાવું કે હું મારે શું કરવાનું હોય તો તમે પણ તમને ગમે અને યોગ્ય લાગે તો એ પ્રમાણે કરજો. મારા બત્રીસ બત્રીસ ગુંઠાનું ખેતર, એની અંદર મેં સોળ ગુંઠામાં ઘઉં વાવેલા અને સોળ ગુંઠામાં મેં વડિયારી વાવેલી. વડિયારીમાં મેં ફુવારા જે ઉડાડે એ પણ તમને બતાવ્યા. એટલે દોઢ વીઘામાંથી મેં પૂર્ણ વીઘો ઘઉં વાવેલા, એમાંથી કેટલી ઉપજ થાય એ પણ હું કહીશ. મારી ધારણા પ્રમાણે તો હું પચાસથી સાઠ મણની ધારણા રાખીએ, પણ મેં એના માટે હવે અત્યારે જે પોઝિશન આપણે આજ સુધી તો ઘઉં વાયા જ છે, પણ અત્યાર સુધી આપણે શું કર્યું કે ઘઉંનું ભૂસું તૈયાર કર્યું. આ ઘઉંનું ભૂસું એટલે ઉસલું કહેતા હોય કે ભૂસું કહેતા હોય, એ ઉસલું અને ભૂસું એના દાણામાં કઈ રીતે કન્વર્ટ કરવું એ આપણે મેન મુદ્દો આવો હોય. તો અત્યારે આપણે જે રીતે હું તમને હું કરવાનો છું એ રીતે હું તમને સલાહ આપું તો તમે જોઈ લેજો કે હું શું કરું અને કઈ રીતના હું ખાતર આપવાનું આવું છેલ્લે છેલ્લે અને કેટલું પાણી પાવાનું. પાણી તો ઓલરેડી બે જ પાવાનું, કે છેલ્લા બે પાણીમાં જે ધ્યાન રાખશો આખા તમારે જેટલી ચાર મહિનાની મહેનત હશે ને એમાં આપણને ફળ લેવાનું હોય, એટલે આપણે ઉત્પાદન વધારે લેવાનું હોય. અને જો તમે એમાં ભૂલ કરી તો આપણે તે વીસથી ત્રીસ ટકાનું ઉત્પાદન ઘટી જતું હોય. તો ખેડૂત મિત્રો, હું તમને બતાવું કે હવે શું કરવાનું. તો ખેડૂત મિત્રો, હવે આપણે કાળજી મેન વસ્તુ તો એ રાખવાની હે કે આપણે આ છેલ્લું પોણ પાવાનું જ છે, એના પછી એક પોણ પાવાનું હોય. તો આપણે આ પોણ પાઈએ એની અંદર કેલ્શિયમ નાઇટ્રેટ લઈ લેવાનું અને એમોનિયમ સલ્ફેટ બેને આપણે પાણી સાથે ડોલ લેવાની, ચકલીવાળી ડોલ લઈશું અને એમાં ઓગાળીને જે પ્રમાણે આપણે જરૂર પડે એ પ્રમાણે લઈશું અને એ પ્રમાણે પાણીમાં આપણે આપીશું. આ આપવાથી એક તો એનો વિકાસ સારો થશે અને દાણા ભરાવદાર બનશે એના, અને ઉમીમાં લાઇટ હશે. અને સાથે સાથે બોરોન પણ લઈ લેવાનું. આ બોરોન આ બોરોન પણ તમે નાખશો પાણીની અંદર અને છંટકાવ કરશો તો પણ ચાલશે. આનો છંટકાવ કરો તો બી ચાલે. અને પાણીમાં એમોનિયમ સલ્ફેટ અને કેલ્શિયમ નાઇટ્રેટ આ પાણ છેલ્લું પાણ આપો એટલે આપી દેવાનું. એના લીધે સારો વિકાસ થશે અને સારા એવા દાણા થશે. પછી તમે એ પણ કરી શકો બોરોન અને જીરો બાવન ચોત્રીસ જીરો બાવન ચોત્રીસ છોટવાથી ઉમીની અંદર જે પણ દાણા નાના હશે એ બધા એક સરખા થઈ જશે અને એનો વિકાસ પણ સારો થશે અને તમે બજારની અંદર લઈ જશો તો એની ગુણવત્તા પણ સારી જળવાશે. તો ખેડૂત મિત્રો, તમને આ જે મેં બતાવ્યું એ પ્રમાણે તમે કરશો તો સારું ઉત્પાદન મળશે. તો ખેડૂત મિત્રો, આ જીરો બાવન ચોત્રીસ રહ્યું ને એ છેલ્લે આપણે પંપમાં છોટીએ એટલે સો ગ્રામ પંપમાં લઈ લેવાનું અને પચાસ ગ્રામ બોરોન લઈ અને એનો છંટકાવ કરી શકાય. એવું કરશું તો આપણા માર્કેટની અંદર જે ગુણવત્તા દાણાની હશે ને એ બહુ રીતે સરસ રીતે ખીલખીલાટ થશે. અને બીજું એક મેન વસ્તુ તમને એ કહું કે તમે જ્યારે છેલ્લી પોણ પાતા હો એ વખતે એવી રીતે કાળજી રાખવાની કે જે પ્રમાણે આપણે પાણી ફૂલ ગવન પી દેતા હોય ને તે ચારા ફૂલ ભરવાના નહીં. જો તમે વધારે પડતું પાણી છોડી દેશો અને પવન આવી જશે ને તો ઘઉં નીચે પડી જાય. ઘઉં નીચે પડવાથી આપણે પચીસથી ત્રીસ ટકા જેટલું ઉત્પાદન ઘટતું હોય. તો ખેડૂત મિત્રો, એટલું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પાણીની વાળવાનો સમય આવે એ વખતે આપણે જોવાનું કે પવન સ કે નહીં, એ પ્રમાણે તમે પાણી વાળવાનું. અને આપણે છેલ્લે પછી વીસથી પચીસ દિવસ ઘઉં વાઢવાના હોય એટલે પાણી પાવાનું નહીં. એના લીધે ઘઉં વસ્તુ એવી અને કે એની મુળાગડી ઊંડી જ હોય, એટલે ખેંચીને એનો વિકાસ કરી લેતો હોય અને સારી રીતે પૂરેપૂરા પાકી જતા હોય. તો ઘઉં જ્યારે બી કમ્પ્લીટલી બધા સુકાઈ જાય એની ઉમી, આ ઉમી અમે કહીએ છીએ, તમે જે બી કહેતા હોય થોડી વાંકી વળતી હોય ને એકદમ કડક થઈ જાય ને પછીને વાઢીનો વાઢી ઘઉં વઢાઈ નાખવાના. તમે મશીનથી વઢાવો કે જાણે અમે તો મજૂર કરીને વઢાવવાના છીએ. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ આ ઘઉંનું પૂર્ણ વીઘો મેં ઘઉં વાયેલા અને અમે ઘઉં લઈશું ને એ વખતે તમને વીડિયો બતાવીશું કે કેટલી બોરી ઘઉં થાય ને કેટલા મણ વજન એનું ઉતરહ. તો ખેડૂત મિત્રો, તમે પણ આ મારો વીડિયો તમને ગમે અને આ રીતે તમે ખાતર આપશો અને છેલ્લે બે પોણમાં સાચવશો તો તમારા ઘઉં કોઈ નીચે પડવા ના દેતા અને સારી રીતે પકવજો. હું તો એવી આશા રાખું કે તમારા બધાના પણ ઘઉં સારા થાય. તો જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આ અમારો વીડિયો તમને ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક અવશ્ય કરજો અને બીજા ખેડૂતોને પણ આ માહિતી પહોંચાડજો, જેથી બીજા ખેડૂતો પણ આ વીડિયો જોઈ અને છેલ્લે જે કાળજી રાખવાની એ રાખી શકે.